ઉમરગામ તાલુકાના ડહેલી ઝરી ફળિયામાં ગામ લોકોએ કેમ કંપની સામે વિરોધ નોંધાવ્યો?
મારું નામ હફીઝ ખાન છે. હું બી દહેલીનો રહેવાસી છું. આ જે કંપની આવી રહી હતી, આના અંદર જૂના માજી રાજકારણીય લોકો હતા. આના અંદર અમને જાણ હતી. આ કંપની પર 8 ફૂટના રસ્તાને 40 ફૂટનો રસ્તો બતાવીને એને મેળવી લેવામાં આવ્યું. જ્યારે આદિવાસીઓ જાગૃત થયા અને આદિવાસીઓ ગ્રામસભામાં જઈને ઠરાવ કરાવ્યો કે આ બોગસ રીતે મેળવવામાં આવ્યું છે. 5/6/2023એ ગ્રામસભામાં ઠરાવ કરાયો કે આ બોગસ છે, આ કંપની નહીં આવવા જોઈએ. તો અને 14/6 તલાટી દ્વારા અને વહીવટદાર દ્વારા પોતે જઈને ત્યાં નોટિસ આપવામાં આવી કંપનીવાળાને. પછી અચાનક 19/6/2023ના દિવસ 15 દાડાની અંદર જે જૂના માજી રાજકારણીઓ હતા એ લોકોને ખબર પડી ગઈ કે ગામના લોકો જાગૃત થયા છે, તો એ લોકો તલાટી પર પ્રેશર કરીને વહીવટદારની સહી વગર, એટલે વહીવટદાર એટલે હમણે સત્તા નહીં મળે એટલે સરપંચનું કામ વહીવટદાર કરે, એટલે વહીવટદાર જ સભા બોલાવી શકે, પરંતુ ઉપરવટ જઈને સામાન્ય સભા તલાટીએ લઈ લીધી, જેના અંદર વહીવટદારની સહી નહીં મળે, વહીવટદારની મંજૂરી નહીં મળે અને ઠરાવને મંજૂર કરી દીધો. અમે દ્વારા તાલુકા વિકાસ અધિકારીને આ બાબતની જાણ થતાં કાલે અરજી કરેલી છે કે આ તમામ કે તમામ ઠરાવ રદબાતલ થવા પાત્ર છે, આ તમામ સભા રદબાતલ થવા પાત્ર છે, કારણ કે તલાટીને અધિકાર જ નથી કે સામાન્ય સભા લઈને એ ઠરાવ લખી શકે. વહીવટદારની અધ્યક્ષતામાં જ લેવાય અને વહીવટદારની આ જાણ નથી. આના અંદર જૂના રાજકારણીઓ, માજીઓની હાજરી છે, આ લોકોનો દબાવ છે, કયા અધિકારીના દબાવમાં આવીને કરેલો છે એ તો તલાટી જ બતાવશે અને તલાટી પર પણ કાયદેસરની આના ઉપર કાર્યવાહી કરવા જોઈએ. આ આદિવાસીઓ બિચારાઓને અહીંયાથી સ્થાનાંતર. ટીડીઓ સાહેબ આજે સ્થળ તપાસ માટે આવી ગયા છે ને ટીડીઓ સાહેબે અમને એ આપ્યું છે, આશ્વાસન આપ્યું છે કે અગર આ ખોટું થયું હશે, અગર જો વહીવટદાર વગર જ આ સભા લેવામાં આવી હશે તો અમે એના પર કાયદેસરની કાર્યવાહી કરીશું અને કંપની પર બી કાયદેસરની કાર્યવાહી કરીશું એવું અમને આશ્વાસન આપી ગયા છે. અમે કાલે અરજી આપી અને આજે ટીડીઓ સાહેબ આવી ગયા, તે માટે અમે ટીડીઓ સાહેબનો પણ ખૂબ ખૂબ અભિનંદન કે પેલો અધિકારી જે આવીને આ વિઝિટ કરીને ગયા છે અહીંયા.
મારું નામ ચંદ્રિકાબેન છે. હું ડેલી ઝરીપાડા પર રહું છું અને એ મારે મેન મુદ્દો આ છે કે અમારા ગામમાં કંપની આવી છે કોઈ સોની સ્ટીલ કરીને, તો અમારે પહેલો મુદ્દો એ છે કે અમારે 8 ફૂટનો રસ્તો છે. 8 ફૂટનો રસ્તો પંચાયત દ્વારા મતલબ 40 ફૂટનો રસ્તો બતાવીને એક કંપની લાવી દીધી છે અહીંયા. એના માટે લાવી દીધી તો આજુબાજુમાં ઘર બી છે, રસ્તાના આજુબાજુમાં ઘર બી છે. હમણાં એ લોકો રસ્તો કે અમે 40 ફૂટ કે 50 ફૂટ મતલબ વધારવા માટે રસ્તો માંગે તો એ આજુબાજુના ઘરવાળા ક્યાં જવાના, એ લોકો ક્યાં જઈને રહેવાના? કે સરકાર દ્વારા મતલબ સરકારી જગા એટલે કે કોઈ બી આવીને ધમકાવી શકે એવું થોડું છે કે આદિવાસીને જ ધમકાવી શકે. આદિવાસીની જગા છે તો આદિવાસીને જ કેમ ધમકાવે એ લોકો કે તમે 50 ફૂટ એ કરે, આજુબાજુના ઘેરવાળા જવાના કા, એ લોકોને રહેવાસ કાં કરવાના, એ પહેલાં જોવા જોઈએ. અને બીજો કે હમણાં અમે જ્યારે અમને આ એ વિશે જાણ પડી કે ત્યારે અમે ગામ સભામાં કંપની ના જોઈએ એના માટે ઠેરાવ મૂક્યો. ઠેરાવ મૂક્યા છતાં બી તલાટીએ એના દ્વારા, મતલબ એના મરજીથી કે એ ખુદ એનું લખાણ કરીને મતલબ એ કંપનીની પરવાનગી આપી મૂકી. એના માટે અમે તો અમારે એ કંપની જોતી જ નહીં મળે. અને એના કંપનીનો ના આવવાનું બી કારણ કે જો સતલેજ જેવી કંપની જ્યાં આવીને આટલું સતલેજમાં, મતલબ સતલેજના પછાડી જે ડેલી ગામ બોડનપાડા છે એમાં જે પાણીનું બધી ખરાબી થયા કરે તે ખરાબી અમારા ગામમાં નહીં જોતી મળે. કેમ કે એક પાણી જો ખરાબ થઈ ગયું, મતલબ મેન ચીજ કે પાણી હવારથી સાંજ સુધી પીવા માટે, મતલબ હર વપરાશ માટે પાણીનો ઉપયોગ થાય. અગર પાણી જ જો ખરાબ થઈ ગયું, હમણાં કે તેવું બધાની ઘેરે ખેતી નહીં મળે, કોઈ લાવીને ખાય કિલો. હમણાં કંપનીની રોજગારી માને તો 300 રૂપિયા રોજ, 30 રૂપિયા કિલો કણકી મળે ને 50 રૂપિયા કિલો ચોખા મળે. માણસ લાવીને ખાવાના કે પછી પાણી લાવીને પીવાના? એના માટે એ કંપની જોઈએ બી નહીં, અમને કોઈ વિકાસ બી નહીં જોઈએ, કોઈ રોજગાર બી નહીં જોઈએ અહીંયા, ને એ કંપની જોતી જ નહીં મળે. એના માટે અમારે વિરોધ છે.